દ્વારિકાધીશની જય. કનૈયાનું કીર્તન સાંભળીએ.
એ ઓધવરાય માધવરાય મને ગોકુળ વાલું લાગે છે.
હે ઓધવરાય માધવરાય મને ગોકુળ વાલું લાગે છે.
સવારે વહેલી ઉઠતી ને ગંગા જલ આવતી.
એ સવારે વહેલી ઉઠતી ને ગંગા જળ લઈ આવતી.
ગંગા જલ આવતી ને કાનાને નવરાવતી.
એ ગંગા જળ લઈ આવતી ને કાનાને નવરાવતી.
ઓધવરાય માધવરાય મને ગોકુળ વાલું લાગે છે.
હે ઓધવરાય માધવરાય મને ગોકુળ વાલું લાગે છે.
ઓધવરાય માધવરાય મને કાનો વાલો લાગે છે.
ઓધવરાય માધવરાય મને કાનો વાલો લાગે છે.
સવારે વહેલી ઉઠતી ને વાઘ લઈ આવતી.
સવારે વહેલી ઉઠતી ને વાઘ લઈ આવતી.
વાઘ લઈ આવતી ને કાનાને પહેરાવતી.
વાઘ લઈ આવતી ને કાનાને પહેરાવતી.
ઓધવરાય માધવરાય મને ગોકુળ વાલું લાગે છે.
ઓધવરાય માધવરાય મને ગોકુળ વાલું લાગે છે.
ઓધવરાય માધવરાય મને કાનો વાલો લાગે છે.
ઓધવરાય માધવરાય મને કાનો વાલો લાગે છે.
સવારે વહેલી ઉઠતી ને ગાયું ધોવા જાતી.
સવારે વહેલી ઉઠતી ને ગાયું ધોવા જાતી.
ગાયું ધોવા જાતી ને દૂધડિયા લઈ આવતી.
ગાયું ધોવા જાતી ને દૂધડિયા લઈ આવતી.
તાજા તાજા દૂધડિયા મારા કાનાને પીવરાવતી.
તાજા તાજા દૂધડિયા મારા કાનાને પીવડાવતી.
ઓધવરાય માધવરાય મને ગોકુળ વાલું લાગે છે.
ઓધવરાય માધવરાય મને કાનો વાલો લાગે છે.
સવારે વહેલી ઉઠતી ને મૈડા વલોતી.
સવારે વહેલી ઉઠતી ને મૈડા વલોતી.
મૈડા વલોતી ને માખણિયા લઈ આવતી.
મૈડા વલોતી ને માખણિયા લઈ આવતી.
તાજા તાજા માખણિયા મારા કાનાને ખવડાવતી.
તાજા તાજા માખણિયા મારા કાનાને ખવડાવતી.
ઓધવરાય માધવરાય મને ગોકુળ વાલું લાગે છે.
ઓધવરાય માધવરાય મને કાનો વાલો લાગે છે.
સવારે વહેલી ઉઠતી ને ફૂલડા વીણવા જાતી.
સવારે વહેલી ઉઠતી ને ફૂલડા વીણવા જાતી.
ફૂલડા વીણવા જાતી ને હારલા
ફૂલડા વીણવા જાતી ને હારલા બનાવતી.
હારલા બનાવતી ને કાનાને પહેરાવતી.
હારલા બનાવતી ને કાનાને પહેરાવતી.
ઓધવરાય માધવરાય મને ગોકુળ વાલું લાગે છે.
ઓધવરાય માધવરાય મને કાનો વાલો લાગે છે.
સવારે વહેલી ઉઠતી ને આંગણિયા લીપાવતી.
સવારે વહેલી ઉઠતી ને આંગણિયા લીપાવતી.
આંગણિયા લીપાવતી ને કાનાને પગલા પાડતી.
આંગણિયા લીપાવતી ને કાનાને પગલા પાડતી.
ઓધવરાય માધવરાય મને ગોકુળ વાલું લાગે છે.
ઓધવરાય માધવરાય મને કાનો વાલો લાગે છે.
બોલો કૃષ્ણ
કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય.